બોરડા પાદરગઢ રસ્તા ઉપર મહીપરી લાઇન તૂટતા રસ્તા ઉપર ગોઠણ સમા પાણી ભરાયા. તળાજાના બોરડા પાદરગઢ રસ્તા વચ્ચે મહીપરી લાઇન પસાર થાય છે. બોરડા અને પાદરગઢ ગામના સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ ઘણા સમયથી લાઇન તૂટી જતા પાણીના ફુવારા ઉડી રહ્યા છે. રસ્તાઓ ઉપર પાણીની રેલમછેલ થઈ રહ્યું છે. બે ફાર્મ પાણીનો બગાડ થઈ રહ્યો છે. લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે ત્યારે અહીં નિર્ભર તંત્રના પાપે પાણીનો કેટલા સમયથી વેડફાટ બગાડ થઈ રહ્યો છે. બોરડા પાદરગઢ સહિત અનેક ગામના રાહદારીઓ, વાડી વિસ્તારના લોકોની ભારે અવરજવર રહે છે. રસ્તાઓ ઉપર એક કિલોમીટર સુધી ગોઠણસમા પાણી ભરાયા છે અને ભર ઉનાળે આળસુ તંત્રના પાપે બે ફાર્મ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. વાહન ચાલકો, રાહદારીઓને ભારે મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. દરરોજ નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અહીં રસ્તાઓ પર ગોઠણસમા પાણી ફરી વળતા એકસો આઠ કે ભારે વાહનો અંદર આવતા જ નથી. દર્દીઓને અને સગર્ભા મહિલાઓને ના છૂટકે પ્રાઇવેટ વાહનોમાં બસ સ્ટેન્ડ સુધી લાવવા પડે છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર? વધુમાં ગામ પંચાયતના સભ્ય મેઘાભાઈ રાઠોડે આક્ષેપ આક્રોશ સાથે જણાવેલ કે સતત મહીપરી અધિકારીઓ તંત્રને રજૂઆત કરી રહ્યા છીએ તો ત્યાંથી ઉડાવ જવાબ મળે કે તમે જાતે રિપેર કરી પાણી બંધ કરો. જો જનતાએ જાતે જ બધા કામ કરવાના હોય તો પગાર શેના લે છે? અને તાત્કાલિક પાણીના ફુવારા વેડફાટ બંધ નહીં થાય તો બોરડા સહિત આસપાસ ગામડાઓ અને તમામ વાડી વિસ્તારના લોકો બોરડા બસ સ્ટેન્ડમાં રોડ પર બેસી રોડ રોકી ગાંધી સિદ્ધ્યા માર્ગ આંદોલન કરી રોડ પર બેસી જઈશું અને તમામ જવાબદારી તંત્રની રહેશેની ચીમકી આપી હતી. વિઠ્ઠલભાઈ ચૌહાણના જણાવેલ કે મહીપરી લાઇન તૂટી તેની ઉપર બે પીજીવીસીએલની દોરી લાઇન પસાર થાય છે. પાણીના ઉડતા ફુવારાના પાણીતાર સાથે અડી જશે તો આસપાસના તમામ લોકોને શોર્ટ લાગવાની વ્યથા ઠાલવી હતી. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તાત્કાલિક લાઇન રિપેર કરી પાણીનો વેડફાટ બંધ કરવા ઉગ્ર માંગ કરી છે. શું મહીપરીના અધિકારીઓ કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે? નો ગંભીર આક્ષેપ કર્યો હતો. આ રસ્તાઓ ઉપર બોરડા ગામજનોની બસોમી વધુ વાડી વિસ્તાર આવેલ છે. અહીં રસ્તાઓ પર ગોઠણસમા પાણી વહી રહ્યા હોવાથી વાહન તો શું ચાલવામાં પણ મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. ખેડૂતોએ એ તૈયાર પાક વેચવા જવાના છૂટકે બળદગાડાનો સહારો લેવો પડે છે. મોટા વાહનો પાણીના કારણે અંદર આવતા જ નથી. કયા છે જવાબદાર તંત્ર? શું બધા કામ જનતાએ કરવાના? એવો આક્ષેપ કર્યો હતો. અધિકારીઓ ફોન નથી ઉપાડતા, ઉપાડે તો ઉડાવ જવાબ આપે છે. નિર્ભર તંત્રથી જનતાને ભારે મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. જનતા જાય તો ક્યાં જાય? તાત્કાલિક પાણીનો બે ફાર્મ વેડફાટ બંધ નહીં થાય તો ટૂંક સમયમાં નવા જૂનીના એધાણ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
પચાસ છોકરા હાલે.
પણ ફળે નહીં કરતો.
કે હવે છોકરા હાલે અહીંયા તમને.
દાદા મીઠા લઈએ.
હું
એ પાણો લઈ લે હમું ચોલ થી.
આગે ભાઈ, વિડીયો ઉતારવાનો છે તારો, લે ને ઉપર વટીને પછી બંધ કરી દે બહાર નીકળે.
ના, પ્રમ દી હું લેખિતમાં મેં આપ્યું, બરોબર છે. કોણ હેલે?
વિશ્રામભાઈ રાઠોડ, ગામનો સભ્ય, બરોબર. આ નેનમાં લગભગ ઓછામાં ઓછું વરસ દિશા છે, આવી રીતનું કરે છે. ફોન કર્યા હતા તે આવી લાકડાને જતા મરી ગયા પછી.